મમ્મી
હમ
એના પાસે બે બે ચાર છે.
ફીજુ એવું કહેતી હતી, તો તારે એને એવું કહેવાનું, મારી પાસે બી બે સાયકલ છે, એક બ્લેક ને એક રેડ. શું કહે છે?
હા.
બીજું શું કહેતી હતી?
કઈ
કંઈ નહીં કહેતી હતી.
મોટી સાયકલ.
આટલું ત્રણ છે.
કેવી સાયકલ લાવી છે ફીજુ? મોટી. તો તારે કેવી જોઈએ છે? નાની જોઈએ છે. તો આપ તારા પાસે તો છે એક નાની ને એક મોટી.
આ તો મારી પાસે છે.
પીજો નહીં, આ દૂધ પીએ તો તને જોવા મળે.
પપ્પા, કૂદીને આવો, કૂદીને કૂદીને આવો.
દૂધ પીએ તો જોવા મળે.
પપ્પા.
અને આ ડોગી બની ગયો. આ ડોગી દૂધ પી જાય. ચાલ ફટાફટ. આ તું આ પી જાય તો હું તને કઈ આપા પછી.
આમ ડોગી.
આ શું પી છે તું?
ચા.
ચા થોડી પી છે,
દૂધ, મિલ્ક,
મી.
મિલ્ક પી છે. કોણ કે એવું?
ચા.
ચા પી છે? ચા થોડી કહેવાય,
દૂધ છે, દૂધ.
ચા.
ચા થોડી કહેવાય એને.
ચા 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 ચા.
તને ભાવે છે? શું ભાવે છે? ઢોળાઈ જશે, નીચે કર. ઓલા ધોઈડી, એવું કરાય?
હાલે લાસ્ટ ખાઈ પછી ઉપર નહીં જાય. ચાલ, હા, સાફ કરી આપું તને, સાફ કરી આપું, ખાઈ જાય પેલા.
ના.
બરાબર જ છે, ધોયેલું ને.
તાર સાયકલ લેવા જવાનું છે આજે? કોના સાથે જશે?
પપ્પા.
મેં કઈ નહીં લઈ આપું
પપ્પા સાથે જવાનું છે.
એને, કઈ લીધું નથી એટલે એને કઈ લઈ નહીં આપું મેં.
એને બધું ધોળી કાઢ્યું એટલે નહીં લઈ જતા એને.
ચા કેમ રડી છે? નહીં પીવાની તો રકાઈ ભાઈ મૂકું.
આ શું કરે છે ગંડુ? ઓય, એટલું પીઝા, ચાલ અંદર.
ના.
તો રવા દે, આજે સાયકલ લેવા નથી જવું.
ના.
આવું ગંદુ કરાય? બોલાવ ડેડીને. જો આ જો કેવું કરે, હાથ જોવે ના.
આને શું કહેવાય? આ શું છે? હે, આને શું કહેવાય? મલાઈ. મલાઈ. હવે ઘી વાળો મલાઈ કહેવાય આને. મલાઈ, ખાંડ વાળી મલાઈ. કેવી મલાઈ? પેલા દૂધ પીવાનું કે નહીં પીવાનું?
આ શું રમે છે? બંદૂક કાંથી લાવ્યો? કોણે આપી? મયુર કાકાએ આપી. કેમ તને આપી? તાર માટે લોલીપોપ લાવ્યા? એ નહીં ખવાય, એ ગંદુ કહેવાય.
પપ્પાને ટી શર્ટ આપી દો.
કેમ કાઢે છે કાગળ?
મોટા ચિકન કાઢું છું.
બધા સ્ટીકર કાઢે છે. એ સ્ટીકર થોડી કહેવાય, એ તો એની થેલી લગાડેલી છે.
બે
નવી લાવે તો થેલી લગાડી હોય ને એના પર, એ છે. હા, સરખી ખેંચીને કાઢ બધી. કાં જવાનો છે સાયકલ લઈને? કેમ નીચે દાદાને ત્યાં જવાનો છે? તો ઘરમાં હો ચલાવાય સાયકલ, અહીંયા ચલાવની. નીચે ચલાવી છે તો કોના સાથે જવાનો નીચે? ફીજુ આવી ગઈ? કાંથી આવી ગઈ? એ તો સ્કૂલ ગઈ છે. આવેલી છે. તો તને કોણ લઈ જાય છે નીચે? પપ્પા લઈ જાય છે. પપ્પા નથી લઈ જતા, પપ્પા તો બેસેલા છે હજુ.
દાદા
દાદા સાથે જવાનો. તો દાદાને બોલાવ નહીં, તાર પાસે ફોન છે ને, ફોન કર.
ના
ફોન કર દાદાને, લઈ જાય તને.
તારા પાસે છે.
મારા પાસે છે, તાર પાસે નથી. ચલાવની સાયકલ, તને આવડે છે ને?
પપ્પા.
હું નહીં કર્યું.
શું છે?
મેં તને.